Good morning guys, Jay mataji. તો હરમાં તો શરદી થઈ ગઈ છે આના લીધે આખા ઘરમાં શરદી કરી.
હમ. નતું કીધું બધા કરી તમે પહેલી.
અરે શેપી તો ગાઈસ, આને શરદી થઈ હતી ને ના કરાડે તો મને થઈ, બે ત્રણ જણા ઘરમાં થઈ છે, રાવલિયાન થઈ છે. કાલ દવાખાને લઈ જતી તો
તમે કહેતા હતા ચાલશે ચાલશે એટલો
શરદી વાયરસ જેવી જ છે. એક વખત શેક હોય ને અમુક ખાઈ જાય ને તો એને શરદી થઈ જ જાય. આ તો કટિંગ કરે છે વહેલા વહેલા. સૌથી પેલો બ્લાઉઝ તૈયાર થઈ ગયો.
કાલનું થઈ ગયું.
બસ બતાવીએ ગાઈસ. પેલો રહ્યું લેમ્બોર્ગિની બ્લાઉઝ બ્લાઉઝ
પાણી શું કરું?
આ રહ્યો. આ બીજા સાદા.
એ પેલું પાણી ભરી ગયા ને, હાલ બોર ચાલુ થાય. પાણી નહીં ભર્યું, હાલ પાણી શું થશે? પેલો ગોળો પાણી ભરી કાઢવાનો, હાલ પાવર આવ્યો, પાવર હાલ બોર ચાલુ કરી પાણી ભરી.
હજી તો કાલનું પાવા થોડું બાકી હતી, એટલે હવે પાવર આવશે આઠ વાગે, તે આપણે પાવા જવું પડશે પાછું. થોડું જ છે, પછી નાખી તારે એટલું. તારે કરવા
ચાલ્યા.
ચાલ લેવા જવા. હવે લાઈટ જઈ ગાઈસ, લાઈટ ગઈ, હવે પાવર આવશે. દરેક લાગી
ના, કહું છું તો.
શિલ્પા, પેલું હોળી લઈ લેજે, નકર મોઢામાં હમણાં ઓય ઓય કરશી પછી.
માટી કા માટી.
તું ખા મમાન કે ને લે.
બાળી કૂટી કેમેરી, એ એની કેમેરી બાળી કૂટી છે લે.
પૂરીમાં પથ્થીઓ કરાતા. હા.
વાહ.
હા.
ઓય.
ઉભો રાખ.
બોલ થઈ દે.
પાણી ચાલુ છે અને આપણે નાખીએ છીએ સોણ. તારે હુક્કું સોણ છે. અને જો જો વાટામાંથી લીક થતું હોય ને અંદર પાઇપ હોય, પાઇપમાંથી લીક થતું હોય ને બહાર, તો એમાં આરે હુક્કું સોણ નાખો ને તો તે ભરાઈ જાય, તો પાણી બંધ થઈ જાય. અને આ વોચ જૂનો છે, પહેલાં છે ને આપણે પેલા એના સિમેન્ટના નળ હોય, તો સિમેન્ટના નળ હોય ને, સિમેન્ટના નળ તો તૂટેલા હોય, તૂટી જાય સમય જતા એટલે તૂટે, એટલે લીક થાય ને એટલે નળ ફૂટે કહેવાય. આ નળ ફૂટે એમાં છે ને આપણે આવા હુક્કું સોણ નાખો ને તો પાણીથી આરે હુક્કું સોણ ઉપર ઉપર તરતું તરતું જાય તો એ અંદર ભરાઈ રહે એટલે પાણી બંધ થઈ જાય. આ દેશી સ્ટાઇલમાં છે, જો ખાલી. શરદી થઈ ગઈ આ બોખી. તારે શરદી થઈ? તને શરદી થઈ જાય? તને શરદી થઈ જાય? હે કોણ છે લે અંદર? તાર જેવું કોક સટ વાલી યા હે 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 કોણ હલે અંદર? યા કરજો. હવે શરમાઈ ગયેલે, શરમાઈ ગયેલે. હે પકડજે, કોણ છે? હાય હાય. આવું છે ગાઈઝ, અમાર બોકી અંગાત રમવાની મજા આવે નહીં બોકી. હે કોણ હલે એની તને બાલ આ માથામાં કોણ છે? હે એ એ એ હે હે કોણ હલે? હે શું જીલે? એ બોકી નવું લાગે છે ગાઈઝ, ને કે બોકી ચાલુ કરી છે લગભગ એક મહિના ઉપર થઈ ગયો આસપાસ. અને આ દરમિયાન છે ને ઘણા માણસો એવા આવ્યા કે તમને પ્રોત્સાહન આપું, ઘણાના કોલ આવે, મેસેજ આવતા હોય છે કે સારા બ્લોગ બનાવો છો, બરાબર છે, તમે કામ સારું કરો છો. બ્લોગિંગની વસ્તુ એવી છે ને, બ્લોગિંગની કે આમાં તમારી તાકાત કેટલી છે, તમારું જીગર કેટલું છે. કેમેરો લઈને તમે ચાલુ થઈ જાઓ બોલવાનું, એટલું આસાન લાગતું નહીં. ટ્રાય કરજો એક વખત, જોજો આસાન છે કે નહીં આસાન, કે પબ્લિક તમારું શું રિએક્શન આપે છે, પબ્લિક કેવું વિચારે છે. ટ્રાય કરજો એક વખત, જોજો તો ખરા કેવું થાય છે કે આ બધા કેમેરો લઈ લઈને ગોડાની જેમ એકલા એકલા બોલતા હોય છે, કેવો અનુભવ થાય છે. તો આ એક મહિનાની અંદર ઘણા અનુભવ થઈ ગયા. ઘણા તમને સીધે સીધું કહી દે કે આવું ગોડા જેવું કરે, અમુક કોઈ ફ્યુચર નહીં ને ટાઈમ વેસ્ટ કરે અને એવું બધું ઘણા કહેતા હોય છે. ઘણા તમને પ્રોત્સાહન આપતા હોય છે, એવું નહીં. તો બે પહેલું જે હોય દુનિયામાં, બે પહેલું, હકારાત્મક અને નકારાત્મક. તો તમારે કયા પહેલુંને લઈને આગળ વધવું છે એ તમારા ઉપર ડિપેન્ડ છે. બાકી વ્લોગિંગ વસ્તુ છે કે તમારા અંદર એટલી જે ડર છે એને તમે દૂર કરી શકો. મેન તો આ છે, દુનિયામાં તમે બોલી શકો, તમારું કોઈ ખોટું કરતું હોય તો તમે અવાજ ઉઠાવી શકો. તો આ અંદરનો જે તમારો ડર છે ને એ તમે યારે દૂર કરી શકો. બાકી દુનિયાનું તો ભાઈ કોમ જ એવું છે, ચાર માણસો શું કહેશે, ચાર માણસો છેલ્લે રામ બોલો ભાઈ રામ એટલું જ કહેશે, બાકી કશું જ નહીં કહે. બાકી તમારા જે ઈચ્છા છે, તમારો તમારું જીવન છે, તમે જાતે ડિસાઈડ કરો કે તમારે શું કરવું છે. બાકી કોઈ કહે ને તમે કરો એ વાત ખોટી. તમને ગમે છે ને તમે કરો છો એ બેટર દેન છે. આપણે કોઈનું નામ નહીં લેવું, પણ તમે બ્લોગિંગ કરતા હોય તો તમારે આવા પડકારો આવતા હશે, તો એને તમારે છે ને એક સીડી જ બનાવવાની, આવા નકારાત્મક પહેલું હોય એને સીડી બનાવીને આપણે એટલું થોડું મોટિવેશન મળે અને એ રીતે આગળ વધવાનું. બાકી તો જોઈ જવાશે જે થશે એ આગળ. પ્રયત્ન ચાલુ રાખો. Jay mataji.
ના પૈસા આલી દે, જે તો કરજો.
जो लोग यहाँ पे मौजूद हैं, मैं उन सबसे
કોઈ ના મેળાય રે, કઈ જા.
એ તો થઈ જા.
શું ના સત પેલું તો.
હેનો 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 હે.
राजनीतिक विश्लेषक हैं, बहुत बहुत शुक्रिया।
હાય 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 ભયાવ ભયાવ, જો જો કેવું બોલે છે, બરોબર.
और कुछ देर में पवन जी भी जो आर्थिक मामलों के जानकार हैं वो यहाँ पे मौजूद रहेंगे। बातचीत का सिलसिला शुरू करते। कहाँ से आना हुआ आपका सर?
ગાઈસ, સાત તો શરદી થોડો તાવ આવી ગયો છે ને, ત્યાં તો vlog ઓછો ઉતારીશ.
અને મટી જાય.
હોવા.
હા, એ પેલી એક ન થાય ને એટલે આખા ઘરમાં શરદી થાય. શરદી તો વાયરસ જેવું કામકાજ છે, એટલે કોકડામાં તો એવું થાય ને.
તે તો હજુ મને એવું થાય છે, બળતા બળતી આ.
આમ થૂક ગળીએ ને ગાય ઓમ કરીને પેલો બમ્પમાં આવે ને, પેલો બમ્પ નહીં આવે ગાડીથી ઓમ કરીને ઉતરે એવું થૂકાય ઓમ કરીને એવું કોકડામાં ઉતરે છે ને, ગહાઈ જાય ને એટલે સોલાય ગોગો. અરે એલર્જી કહેવાય જાતી. મને તો આવી શરદી થાય, પણ હમણાંથી નથી થઈ, પણ આજ વળી એને આવી ગયા પકડમાં.
મને બતાવ, મને બતાવ.
હમ તને થઈ હતી કે
હા, એટલે એટલે મી કરી તને.
કાલ તું મારા ગાતી આવ્યો, કાલ દવાખાને તું નતો ગયો?
હું જોતો પણ એ તો એવું ના હોય કોઈ મારાથી થાય બીજો પાણી તું જો કે
તાણ એ તો વાયરસ એટલે વાયરસ, શરદીમાં જ એવું થાય, એવું જ હોય કે ગાઈસ જેના અંગાત તમે રહો ને એના અંગાત વાયરસ થઈ જ જાય.
તું બીજો પાણી તું જોઈશ કે.
એક શેક ખાય એટલે વાયરસ એના હવામાં જ હોય. પ્રવાહી પદાર્થ ઓછો આવે, પણ આ જે રહી ને કોકડામાં ગળામાં જ આમ બધું ફિટ થઈ જાય એટલે કાઠું પડી જાય.